હેલો ગાઈસ, કેમ છો તમે બધા? ફરી એક વાર સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે બ્લોગ ચાલુ કરે સ્કૂલેથી આવીને. તો આજના બ્લોગમાં હું બનાવવાનું બધું તમને જણાવવાનું હું. તો અત્યારે આપણે જવાનું બજારે, થોડું કામ છે, એટલે ઘરનું કામ છે અને મેમરી કાર્ડમાં ગીતે નાખવાનું છે. આપણે આવી ગયા હતા. આ જો, આ દુકાનનું નામ છે સાઈનાથ મોબાઈલ એસેસરીઝમાં ગીત નાખવા. ચાલો ગીત નાખવા. તો આપણે કપડાં બપડા બદલાઈ લીધા હે ને હવે આપણે જવાનું એક વિડીયો શૂટ કરવા. તો હાલો જતા આવીએ. એના માટે આપણે હું સાધન લેવાની તમને ખબર હે. જો આ આખું હે ને મારું એડિટિંગનો ડોર, આ હેડફોન હે, આની અંદર એરબડ છે, આ છે આપણું ઓલું માઇક, એ એના ફોનમાં ચડાવીને જોઈ લો ને, આ છે આપણું સ્ટેન્ડ. તો આ બધી વસ્તુ લઈ જવાનું આપણે વિડીયો શૂટ કરવા. તો હાલો જઈએ. આપણે આવી ગયા હતા શોરૂમે, પણ આ જો આ શોરૂમ તો બંધ. હવે આનો વિડીયો બનાવવાનો હતો. તો હવે હું તો આવ્યો તો ખરો, એ 4 વાગ્યા પછી ખુલશે. તો હવે આપણે 4 વાગ્યા પછી આવી રીતના આપણે બીજા લોકેશન આવી ગયા. એ આજે આવી રીતના નર્સરી આખી વરામબાગ નર્સરી છે. અને આ છે આપણું ફોન અને ટ્રાયપોડ. અને હવે આપણે રીલ વિડીયો શૂટ કરી લઈએ. રીલ વિડીયો શૂટ કરવાનો આનો જો હવે એનો વિડીયો શૂટ કરી લે, મળું તમને વિડીયો કરી. હવે આપણે શૂટ થઈ ગયો હે. આ રીતના બધું કરી નાખ્યું, પતાવી નાખ્યું. ભાગ્ય સીધા ઘરે. ઘરેથી આપણે આવી ગયા હતા ભૂતળા દાદાના મંદિરે. તો જો આવી રીતના હે મંદિર આખું, અગરબત્તી કરી, તો તમે પણ દર્શન કરી લેજો આપણે ભૂતળા દાદા હે. તો ઘૂઘરા વેચીને આપણે આવી ગયા હતા ઘરે અને હવે આપણે જવાનું હોય મોલમાં. તો અમારી ગાડી હે, હવે જાય સીધા મોલ.
ગાડી સ્ટાર્ટ કર.
તો અમે પૂગી ગયા મોલમાં. આવી રીતના તો લઈ લીધી ટ્રોલી ને હવે આપણે અહીંયા સોશિયલ એક્સપેરિમેન્ટ કરવાના. 20 રૂપિયાનો નાસ્તો લઈને બિલ કઢાવવાના હઈએ. તો જોતા રહ્યો. આવી રીતના મોલ છે. કાંઈ નહીં, જો કોઈ આખો ખાલી છે બધું આખો, કોઈ નંબરે આખામાં અમે ત્રણ જ જણા છીએ, હું એક ને આ બે. હા, ત્રણ જ જણા છીએ. જોઈએ જો આ ઘીના ડબલા ને બધું પડ્યું. આ અમારો મૂસો, કેમ મૂસા અહીં કરી દે. હા, મૂસો એડી.
अभी मजा आएगा ना भिड़ू।
હવે અમે જોઈ લઈએ. આ ફોગના સ્પ્રે પડ્યા બધા, ને ટેપ પટ્ટી મારી દીધી, સમજ્યા? ટેપ પટ્ટી મારી દીધી એટલે ખોલીને વાપરી નાખીને અડધા અડધા આપે પછી, સમજ્યા તમે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આ બધા સ્કિન કેરના પ્રોડક્ટ ને એવું ઘણું બધું. હું તમને હમણાં હે ને, શું કહેવાય, ટાઈમ લેપ્સ આપી દઉં. તો હું તમને થોડોક મોલનો ટૂર આપી દઉં. તો હાલ તો પહેલાં હે ને અહીંયા હવે પડી છે થેલી, આ હે આપણી બકેટ. પછી અહીંયા સ્કિન કેરનું મૂસા લઈ લે તો તારે કામ લાગશે.
નહીં, મારા થોડુંક એકનો ભાઈ છે એટલો ન લેવાય, મોંઘું છે એમાં.
લેવું હે? તને આવડે વાંચતા આવડે પેલા તને?
299 નું છે, નો લેવાય.
આવડે.
આવડે?
હા હો, ફૂલ આવડે.
તો અને આ સ્કિન કેરની બધી પ્રોડક્ટ પડી છે. પછી અહીંયા બધા ડેટોલ સાબુ ને બધું એવી રીતના શેમ્પુ વગેરે બધું. પછી અહીંયા પડ્યા ડેનિયલના ફોગ ને ઓલા ડેનિયલના સ્પ્રેના ફોગ. પછી અહીંયા પછી એને કિચનમાં ઉપયોગ મેયોનીઝ ને બધું એવું બધું પડ્યું. અહીંયા હે ખજાનો ચોકલેટનો આખો બધો. આ મુસા.
હા ભાઈ.
આટલા બધી નું કરવા?
હા, આપણે એને બધીને ગિફ્ટ કરવાનું છે. જે આપણે સબસ્ક્રાઇબ કરે, લાઈક કરે, શેર કરે, એટલે આપણે એને બધીને ગિફ્ટમાં દેવાનું છે.
થોડો
बस लायक है क्या?
વધી ગયો હો.
અરે એવું કઈ ન હોય.
ભાઈ, એમ નહીં, આ ક્લોન આ બધું સાફ કરવાનું તો એટલા બધી એમ.
અરે ઘર ચોખ્ખું રહે, સ્વચ્છ ભારત રાખવાનું આપણે.
ये बड़ी अच्छी बात कही आप।
પછી તમારે પણ તમારો કોઈ પ્રિય મિત્ર માટે પર્સ બર્સ લેવા હોય તો એની માટે અહીંયા બધી નાના નાના છોકરા માટે રમકડા ને એવું બધું છે. અહીંયા છે બેલ્ટ, આવું બધું છે. આટલી વસ્તુ લઈ લીધી ને હવે એને હવે આના બિલિંગ કરાવી લઈએ. આપણે બિલિંગ વાળા ભાઈ છે. હાલો, બનાવી નાખો બિલ. આપણું બધું એટલું બિલ થઈ ગયું હે અને આટલો સામાન હે. તો મુસાને કીધું જબલું લઈ લે. મુસા, જબલું લેવાય?
નો લેવાય.
3 રૂપિયાનો આવ્યો.
નો લેવાય.
કા મુસા, તારે શું લેવું હે તો?
હજી.
તો આજના વ્લોગમાં આટલું. મળું તમને બીજા વ્લોગમાં. બાય.